વિચાવદર વિધાનસભા બેઠક પર ભાજપ પાર્ટી દ્વારા વિજય સંકલ્પ સંમેલન યોજવામાં આવ્યું વિસાવદર સત્યાસી વિધાનસભા બેઠક પર ભાજપ ઉમેદવાર કિરીટ પટેલનો વિજય સંકલ્પ સંમેલનમાં અહંકાર રાત દિવસ એક કરી મતદારોના અનેક પ્રશ્નોનું નિરાકરણ લાવવા લીધી શપથ વિશાવદર તાલુકાના ગામોને પ્રોટેક્ટેડ ફોરેસ્ટ એરિયામાંથી મુક્ત કરાયાની કરી વાત ભારત માતા કી એ હાથ ઊંચા કરી અને આપણે એવી જય બોલાવીએ જે પંજાબ ના મુખ્યમંત્રી ના જાય બોલો ભારત માતા કી ભારત માતા કી ભારત માતા કી વિસાવદર વિધાનસભાની આ પેટા ચૂંટણીના નામાંકન પત્ર દરમિયાન એક નાના મોટા કાર્યોમાં આપણે મદદરૂપ થનાર સંવેદનશીલ મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તારા સભ્ય તરીકેની નૈતિક ફરજ જેટલી જ હોય એટલી જ ફરજ 2017 થી હું આજ દિન સુધી નિભાવી છે છેલ્લા 8 વર્ષના દરમિયાન આપણા વિસ્તારના કોઈ પણ પ્રશ્નો હોય વિકાસના વિસ્તારના વિકાસની બાબતને લગતા કોઈ પણ પ્રશ્નો હોય વેપારીઓ કે ખેત મજૂરને લગતી સમસ્યાઓ હોય મારા સુધી જે-જે બાબત પહોંચી છે એક કામ કરવાના મે પ્રયત્ન કર્યા છે આપણા વિસ્તારનો કોઈ પણ સરપંચ કોઈ પણ જ્ઞાતિનો આગેવાન કોઈ પણ જાતિનો આગેવાન કોઈ પણ પદાધિકારી હોય એમની મારી પાસે જે આવડત હતી એને મેં આવકાર આપી અને એનું કામ કરવા માટે નિષ્ઠાથી પ્રામાણિકતાથી પ્રયત્ન કર્યા છે મારી આપણા વિસ્તારની જનતાને નમ્ર અપીલ છે કે તમે મને એક વખત ધારાસભ્ય બનવાની તક આપજો હું ધારાસભ્ય તરીકે ચૂંટાઈશ તો સરકાર ભાજપની છે સરકારના ધારાસભ્ય તરીકે આપણા વિસ્તારના દરેક વિકાસ કાર્યો ખેડૂતને લગતા દરેક કામ આપણે સહેલાઈથી કરી શકીશું શાસક પક્ષની સાથે હોવાથી આપણે આપણે ક્યાંય રજૂઆતો આવેદનપત્રો આંદોલનો કરવા પડે કામો કરીશું હું આપ સૌને ખાતરી છું હું તમારો દીકરો છું હું પણ ખેડૂતનો દીકરો છું જ્યારથી મેં જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન તરીકેની મને જવાબદારી આપી ત્યારે મેં જે જે સહકારી ક્ષેત્રે ઇલિગલ એક્ટિવિટીઝ થતી હતી એને બાર લાવી અને ખેડૂતોનું શોષણ ન થાય ભ્રષ્ટાચાર જેને કર્યો છે મંત્રીઓને જેલ ભેગા કરવાનું કામ કિરીટ પટેલે કર્યું છે આજે વિપક્ષના અમુક લોકો આ મુદ્દા બીજી રીતે સાંકળી અને ખેડૂતોને ગુમરાહ કરી રહ્યા છે ત્યારે મારે પણ આપ સૌને નમ્ર અપીલ કરવી છે કે આવી ખોટી બાબતમાં ન આવતા આપણે કેવું નેતૃત્વ જોઈએ છે આપણે એક એવો પ્રતિનિધિ જોઈએ છે કે જે આપણો અવાજ વિધાનસભામાં ઉઠાવી શકે અને મારી પાસે માત્ર ને માત્ર હવે 800 દિવસ છે હું અહીંયા ઉપસ્થિત અને ગેરહાજર હોય એવા તમામ મતદાર ભાઈઓને બહેનોને અપીલ કરું છું અને વિશ્વાસ અપાવું છું કે 800 દિવસ આગામી ચૂંટણી ન આવે ત્યાં સુધી 800 દિવસ રાત દિવસ હું તમારા માટે કામ કરીશ મે કામ હું આગેવાનને ઓળખું છું દરેક ગામે ગામ શું નાના મોટા પ્રશ્નો છે એની મને ખબર પણ છે એ પ્રશ્નોને મે નિરાકરણ કરવા માટેની કોશિશ પણ કરી છે અને ધારાસભ્ય તરીકે ચૂંટાઈશ

જનતા સરકાર સાથે સંકલન કરે અને આ તમામ કામો પૂરા થાય એના માટેની હું કોશિશ કરીશ અહીંયા માનનીય મુખ્યમંત્રી શ્રી જયારે ઉપસ્થિત અહીંયા છે ત્યારે મારા મત વિસ્તારના તમામ આગેવાનોને અહીંયા ઉપસ્થિત ખેડૂત ભાઈઓને કહેતા આનંદ થાય છે

આપણે આવેદન પત્ર આપી ખોટા વિડીયો બનાવી અને છાપામાં આવી જાય એવા ધારાસભ્યો ની જરૂર નથી આપણે એવો પ્રતિનિધિ ચૂંટા પડે આપણે એ સરકાર માં રહેવું પડે એ દિશામાં આગળ વધવું પડે કે આપણા પ્રશ્નોનું યોગ્ય જગ્યાએ રજૂઆત કરી એનો એનો કાયમી નિકાલ થાય એમ માટેના આપણે પ્રયત્નો કરવા પડે આજે આપ જોઈ રહ્યા છો ત્યારે બે પાર્ટી કોંગ્રેસ પાર્ટી હોય કે આમ આદમી પાર્ટી હોય આ બધાની શું વર્તણૂક છે હમણાં જેમ ભાલાડા સાહેબે કહ્યું

આપણે સૌએ વિકાસની રાજનીતિમાં આગળ વધીએ ચૌદ વર્ષે તો રાજા રામ પણ વનવાસ પૂરો થયો બે થી લઈ અને આજે બે સુધી ચાલે છે કોઈને કોઈ કારણોસર આપણે વિકાસથી દૂર રહ્યા છીએ આપણે વંચિત રહ્યા છીએ આપણા ઘણા બધા પ્રશ્નો હજુ આપણે દૂર કરવાના છે અને શક અશક્ય આ દુનિયામાં કંઈ હોતું નથી

પરંપરાઓમાં આપણે જે ઉછરેલા છીએ આપણી આ પરંપરા એ આપણી આસ્થાનું કેન્દ્ર છે એમની વિરુદ્ધ જે નિવેદનો આપે ભગવત ભગવત ગીતાને જે અપમાન કરે ધર્મ હિન્દુ ધર્મ વિરુદ્ધ મન તેવા બફાટ કરે એવા લોકોની આપણા વિસ્તારમાં ત્યારેય જરૂર નથી હિન્દુ સંસ્કૃતિ આપણી સંસ્કૃતિનો ધર્મ છે અને ધર્મને સામે જ્યારે અધર્મની વાતો કરનારા હોય એનો જવાબ વિડિયો બનાવી કે બોલીને નથી આપવાનો એનો જવાબ કમળના નિશાન ઉપર બટન દબાવી અને 19 તારીખે આપવાનો છે ગામડે ગામડે આપણે જઈએ છીએ ત્યારે ખોટા મુદ્દાઓ રજૂ કરવા ગયા હોય અને પાણીનો ખાડો હોય તો પાણીના ખાડાનો વિડિયો બનાવી સોશિયલ મીડિયામાં મૂકો કે સરકારમાં આ પાણી રોડ રસ્તામાં પાણી ભરાયેલું છે અરે કોઈ પણ સમસ્યા હોય એને દૂર કરતા સમય લાગે આપણે કામો જે કર્યા છે દાખલા તરીકે પ્રોટેક્ટેડ ફોરેસ્ટ એરિયાના તેર ગામોને જે દૂર કર્યા છે એ છેલ્લા પાંચ મહિનાથી માન્ય શ્રીના નેતૃત્વ હેઠળ સરકાર કામ કરતી હતી અધિકારીઓ એનું સર્ચિંગ કરતા હતા એનો રિપોર્ટ બનતો હતો અને એ નાની સુની ઘટના નથી આગામી દિવસોમાં તેરે તેર ગામડાને પીએફ માંથી દૂર કરી રેવન્યુમાં તબદીલ કરવાનો ભગીરથ નિર્ણય માનનીય મુખ્યમંત્રી શ્રી કહ્યો છે આપણો જંગલ કાઠાનો જે વિસ્તાર છે એમાં પણ આપણો પર્યટન આવે સારા રિસોર્ટો આવે જમીનોના ભાવ વધે દરેક ગામડે ગામડે ખેડૂતને ખાતર સરળતાથી મળી રહે દરેક ગામડે ગામડે ડેરીની સ્થાપના થઈ સ્થાપના થાય મારી માં બેન દીકરી પશુપાલન ક્ષેત્રે આગળ વધે એના ખીચામાં નોટ આવે દૂધ ક્ષેત્રે ક્રાંતિ કરી જે રીતે બનાસકાંઠામાં દૂધ ક્ષેત્રે ક્રાંતિ થઈ છે એવી જ ક્રાંતિ કરવાનું કામ આપણે આગામી દિવસોમાં વિસાવદર મત વિસ્તારમાં પણ કરવાનું છે ખૂબ જ ગરમી થઈ છે એકસો સત્તાવન ગામ છે મારી પાસે પંદર દિવસ છે પરંતુ આ ચૂંટણી કોઈ કિરીટ પટેલ નથી લડવાનું આ ચૂંટણી એ વિસાવદર મત વિસ્તારનો દરેક કાર્યકર્તા દરેક જનજન આ ચૂંટણી લડશે તો મને ખબર છે કે ચોક્કસ પરિણામ આવશે The biggest water park of Asia's only lion sanctuary is here. Wat Che Wet and Wild Family Water Park Ni. European safety standards maintain karti rides, wave pool, baby rivers and a delicious food wet and wild family water park at Mendara Highway near Manpur, Junagar.